હેલો ફ્રેન્ડ્સ, તો ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો અત્યારે આજ તો આપણે મોડા મોડા ઉઠ્યા ને અત્યારે આજ તો નીચે જ છે, અગાસી ઉપર નથી ગયા. તો જે તડકો પણ એટલો નથી નીકળ્યો. હજી તો નાસ્તો ને બધે બાકી છે, તો ચાલો નાસ્તો કરી લઈએ. હવે થોડોક સુરત દાદાનો પ્રકાશ દેખાય છે. તો નાસ્તો કરી લઈને પછી આપણે છે ને તડકો આવી જાય તો અહીંયા આપણે બહાર બેસશું. તો હું જાઉં છું અગાસી ઉપર નાસ્તો કરીને. તો પછી પાણી આવ્યું હતું ને તો કંઈ બ્લોગ નહોતો સ્ટાર્ટ કર્યો. અત્યારે આવી છે સ્વેટર સુકાવા માટે. તો સ્વેટર આપણે સૂકવી દીધું છે ને આજે તો તડકો જ નથી જરાય હવે. તો અત્યારે વાગી ગયા છે 2 અને હું જમીને થઈ ગઈ છું ફ્રી. અને હવે આપણે તો કાંઈ કામ નથી ઘરનું, બપોર પછી કામ હોય છે. અને આજે અમારે છે ને બહાર તડકોય નથી એટલો. જો તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.